સુરતમાં સતત વરસાદથી શાકભાજી, ડાંગર સહિતના પાકનું માત્ર આઠ ટકા વાવેતર થયું છે. આ વર્ષે ચોમાસું મોડું પરંતુ ધમાકેદાર શરૂઆત થવાની સાથે જ છેલ્લા પચીસ દિવસમાં ચોત્રીસ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, જેના કારણે ખેતી પાકના વાવેતર માટે પૂરતો સમય મળ્યો ન હોવાથી અત્યાર સુધીમાં માત્ર આઠ ટકા જ વાવેતર થયું છે, જેમાં સૌથી વધારે ત્રણ હજાર એકસો ઓગણસાઠ હેક્ટરમાં શાકભાજીનું વાવેતર. આ વર્ષે મે મહિનાના અંતમાં ખાબકેલા કમોસમી વરસાદે ખેતી પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યા બાદ મોડે મોડે ચૌદ જૂનથી વરસાદની પધરામણી થઈ, પરંતુ પધરામણી એવી ધમાકેદાર અને સાર્વત્રિક હતી કે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. અત્યાર સુધીમાં સુરત શહેર અને જિલ્લામાં ચોત્રીસ પોઈન્ટ છ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. આમ આ વર્ષે મેઘરાજાએ ધમાકેદાર વરસ્યા હોવાથી સીધી અસર ખેતી પાકના વાવેતર પર પણ જોવા મળી રહી છે. સુરત જિલ્લામાં ચોમાસાની સિઝન દરમિયાન કુલ એક પોઈન્ટ આઠ લાખ હેક્ટર જમીનમાં વાવેતર થાય છે.